કેન્દ્રીય ગૃહપ્રધાન amit shah આજે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જ્યાં તેઓ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સવારે 10:30 તેઓ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશ ઉત્સવ કાર્યક્રમનો પ્રારંભ કરશે, તો બપોરે 12:30 મહાત્મા મંદિર ખાતે અર્થ સમિટ 2025ના સમાપન સમારોહમાં હાજરી આપશે. ત્યારબાદ ગાંધીનગરના સર્કિટ હાઉસમાં અધિકારીઓ સાથે તળાવોના ઇન્ટરલિંક પ્રોજેક્ટ મુદ્દે બેઠક કરશે અને પછી ગાંધીનગરમાં રેલવે ઓવરબ્રિજ તથા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરશે. તો મહત્વના સમાચાર, કેન્દ્રીય ગૃહપ્રધાન amit shah 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદ, ગાંધીનગર વાસીઓને વિકાસ કાર્યોની ભેટ આપશે. તો 1506 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. બીએપીએસ મહોત્સવ સહિત 20થી વધુ કાર્યક્રમો થશે. અર્થ સમિટ 2025ના સમાપન સમારોહમાં હાજરી આપશે. તો ફોનલાઈન પર સંવાદદાતા હિમાંશુ પરમાર આપણી સાથે આજ મુદ્દે જોડાયા છે. હિમાંશુ જોડેથી વિગતો મેળવીશું. હિમાંશુ, amit shah 3 દિવસ ગુજરાત પ્રવાસે છે, શું છે વાત?
જી, ચોક્કસથી જે amit shah જે ગુજરાતના જે 3 દિવસીય પ્રવાસે છે, તેઓ જે વિકાસના જે કાર્યો છે તેમની બહુ ગુજરાતને મોટી ભેટ આપવાના છે, જેમાં 1500 કરોડના અમદાવાદ અને ગાંધીનગર વાસીઓને જે વિકાસ કાર્યોની ભેટ આપશે. આ ઉપરાંત જે અમદાવાદનું જે જીએમડીસી ગ્રાઉન્ડ છે ત્યાં સ્વદેશોત્સવ કરીને એક કાર્યક્રમ યોજવાનો છે, જ્યાં જે સ્વદેશી વસ્તુઓ સહિતની જે વસ્તુઓ છે તેને લઈને આજ રોજ 10:30 વાગે જે સ્વદેશ ઉત્સવ છે તે અમિત શાહના વરદ હસ્તે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને અનેક જે સ્વદેશીને લગતા જે મંત્રો છે તે પણ જે સ્ટેજ પર જે માર્ગદર્શન આપશે તેને લઈને કરશે અને સાથે સાથે જે વિકાસ કાર્યો છે વિકાસ કાર્યોની ભેટ પણ ગુજરાતને મળશે. જી
જી, ત્યારે હું હિમાંશુ પૂછવા માંગીશ કે હાલ તેઓ અમદાવાદ અને ગાંધીનગર વાસીઓને કયા વિકાસ કાર્યોની ભેટ આપવા જઈ રહ્યા છે?
જી, ચોક્કસથી જે amit shah જે 3 દિવસીય ગુજરાતના જે પ્રવાસે છે, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah દ્વારા રૂપિયા 1506 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત ઉપરાંત શહેરના થલતેજ વિસ્તારમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે 861 મકાન અને વાસણા વિસ્તારમાં જે 509 આવાસ યોજનાના જે મકાનો છે તેનું લોકાર્પણ કરવામાં આવશે. જ્યારે નારણપુરા વિસ્તારમાં નટના છાપરા સાથે જે ઝુંપડપટ્ટીનું પુનઃ વિકાસના અંતર્ગત જે બનાવેલા જે મકાનો છે તેનું લોકાર્પણ અને ડ્રો કરવામાં આવશે. શહેરના બોપલ વિસ્તારમાં આવેલા જે ઇલેક્ટ્રોથર્મ ગાર્ડન છે તેનું પણ લોકાર્પણ કરવામાં આવશે. તેમજ રાણી બલનગર નીચે બનાવવામાં આવેલા જે સ્પોર્ટ્સ એક્ટિવિટી સેન્ટર છે તેનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. અને સાથે સાથે જે આજ રોજ જે જીએમડીસી ખાતે જે સ્વદેશી જાગરણ મંચ દ્વારા યોજાનાર સ્વદેશી ઉત્સવમાં પણ તેઓ હાજરી આપશે. જી.
જી હિમાંશુ, ત્યારે હાલ અત્યારે amit shah ગુજરાતના પ્રવાસે લઈ તો ગુજરાતવાસીઓમાં કેવો જોશ છે ને કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, કેવો છે બંદોબસ્ત?
જી વિની, ચોક્કસથી જ amit shah ગુજરાતમાં આવે અને તેમને સ્વાગતને લઈને તૈયારીઓ ન થાય તેવું તો બને છે, પરંતુ તેઓની જે સ્વાગતને લઈને લોકોમાં ઉત્સાહ છે અને ખાસ કરીને જે વિકાસ કાર્યોની ભેટ આપવાના છે એ ભેટને લઈને લોકોમાં આતુરતા છે. અને આજે ખાસ કરીને જે લોકોને ઝુંપડપટ્ટી તોડીને અને તેમને પાકા મકાન એક બનાવી આપવાના જે કામ છે તેઓ દ્વારા જે થઈ ગયું છે પૂર્ણ, અને તેનું જે ઉદ્ઘાટન કર્યા બાદ જે ડ્રો કરશે અને ત્યારબાદ જેમને મકાન મળશે તેમનામાં જે આનંદ છે તે આપણને જોવા મળશે. અને જે કહી શકાય કે લોકો જે ઝુંપડપટ્ટીમાં રહેતા હતા જેની જગ્યાએ જે પાકા મકાન મળવાના છે, તો જ્યાં ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ એક આનંદ અને એક ઉત્સાહ છે કે amit shah આવશે અને અમારા જે વિસ્તાર છે વિસ્તારમાં જે વિકાસ કાર્યો છે તે વિકાસ કાર્યોને ભેટ આપશે. જી.
જી હિમાંશુ, અમારી સાથે જોડાઈને તમામ વિગતો આપવા બદલ આપનો આભાર. તો amit shah 20થી વધુ કાર્યક્રમોમાં હાજરી આપશે. 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે, તેઓ વિકાસ કાર્યોની ભેટ આપવા જઈ રહ્યા છે.